નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે કલાલી ખાતે વિશ્વામિત્રી નદીનું નિરીક્ષણ સમયે વડોદરા શહેરની વિકાસની ડાઈ વાતો કરતા જોવા મળ્યા હતા. વડોદરા હાલ વિશ્વામિત્રી નદીના પૂરમાં ફરી પૂર ન આવે તે માટેના પગલાં પૂરજોશમાં ભરવામાં આવી રહ્યા હતા, જે અંતર્ગત નદીને ઊંડી પહોળી કરીને તેની વહન ક્ષમતા વધારવી, વિવિધ તળાવો ઊંડા કરવા, તેમની સંગ્રહ શક્તિ વધારવી જેવા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે થોડા દિવસો પહેલા જ સ્થાયી સમિતિના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર અને મેયર વચ્ચે અગમ્ય કારણોસર એકબીજા સાથે બોલતા ન હતા અને અચાનક આજે વડોદરા શહેરની વિકાસની ડાઈ વાતો કરતા જોવા મળ્યા હતા. વડોદરા શહેર કલાલી વિસ્તારમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાનું કામ ચાલુ છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, સ્થાયી સમિતિના ચેરમેન સહિત પાલિકાના ઉચ્ચ અધિકારીઓ સાથે વિશ્વામિત્રી નદીનું ચાલી રહેલું કામ અંગે નિરીક્ષણ કર્યું હતું.
અમે જોડે જ ફરીએ છીએ. મંગલ પાંડે બ્રિજ ઉપર પણ જોડે જ વિઝિટ કરી હતી. આજે પણ બધા મેયર સાહેબ, ચેરમેન શ્રી, અમારા ડેપ્યુટી મેયર, દંડક, પક્ષના નેતા, અહીંના સ્થાનિક કાઉન્સિલરો એ બધા અહીંયા હાજર છે અને બધા જે કામ છે ચાલે છે એનું નિરીક્ષણ કરી રહ્યા છે બધા, અને જે એમના કદાચ કંઈક સૂચનો હોય એ પણ એમાં લઈ રહ્યા છે.
એટલે હવે કોઈ મનદુખ નથી? કાલે કોઈ સંકલન થયું હોય, બેઠક થઈ હોય?
તો મેયર સાહેબને આપું છું.
વડોદરા શહેરના જે વિશ્વામિત્રીનું આપણે કામગીરી કરી રહ્યા છે, જેના થકી વડોદરા શહેરના નાગરિકોને જે પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો, તો આ વિશ્વામિત્રી નદીના રિવાઇવલની કામગીરી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સતત અવિરત માર્ગદર્શન હેઠળ તેમના જ દ્વારા રચવામાં આવેલી નવલાવાલાજીની કમિટી દ્વારા જે સૂચનો આપવામાં આવ્યા હતા, એ સૂચનોને અનુસરતા સમગ્ર શહેરમાં સર્પાકારે વહેતી આ નદીનું જે કામગીરી કરવામાં આવી રહી છે, જેના થકી આ નદીનો તટ વિસ્તાર ઊંડો તથા પહોળો કરવામાં આવશે, જેથી આ નદીની વહન ક્ષમતા અને સંગ્રહ ક્ષમતા બંનેમાં વધારો થશે, જેથી કરી અને પૂરની પરિસ્થિતિનો સામનો મારા વડોદરા શહેરના નાગરિકોને ફરી વખત ન કરવો પડે એ માટે તંત્ર પૂરેપૂરી પ્રતિબદ્ધતા સાથે કામે લાગી ગયું છે. જેમાં 4 સેક્શનમાં કામગીરી ચાલી રહી છે. આજે પેકેજ બી એટલે કે વિદ્યાકુંજથી વડસર બ્રિજ થઈ કોટનાથ મહાદેવ મંદિર સુધી આ વિશ્વામિત્રી રિસેક્શનિંગનું કામગીરી ચાલુ કરવામાં આવી છે. હાલમાં અત્યારે વડસર બ્રિજથી કોટનાથ મહાદેવ મંદિરની કામગીરી જે જમણી બાજુ એટલે કે રાઈટ સાઈડ રિસેક્શનિંગ કામગીરી ચાલી રહી છે, જે અંદાજિત 3 કિલોમીટરની લંબાઈમાં આ કામગીરી કરવામાં આવનાર છે, જેમાંથી 1.20 કિલોમીટર જેટલા વિસ્તારમાં કામગીરી પૂર્ણતાના આરે છે. સ્થળ ઉપર અત્યારે 9 જેટલા હિટાચી, 30 જેટલા ડમ્પર અને 1 જેસીબી કામે લગાડવામાં આવ્યું છે અને આ માટી ખોદાણની કામગીરી કરવામાં આવી રહી છે.
જેમાં અત્યાર સુધી કુલ 16,000 ક્યુબિક મીટર માટી ઓલરેડી કાઢવામાં આવી છે. આ કામગીરી દરમિયાન મેં પહેલાં કહ્યું તેમ કે પર્યાવરણની રક્ષા એ પણ આપણું ધર્મ છે, ત્યારે સ્થાનિક સંસ્થાઓ હોય, એનજીઓ હોય, ઝૂ વિભાગ હોય, ફોરેસ્ટ વિભાગ હોય, ફાયર વિભાગ હોય, ગાર્ડન વિભાગ હોય, કોર્પોરેશનના પ્રત્યેક વિભાગ અને સ્થાનિક નાગરિકો, મારા સૌ સાથી સભાસદશ્રીઓ હોય કે શીર્ષસ્થ નેતૃત્વ, આ બધા સાથે મળી અને આ કામગીરીને પ્રાધાન્ય આપી રહ્યા છે. આ કામગીરી દરમિયાન અહીંયાથી 3 જેટલા સાપને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, તો 2 ક્રોકોડાઇલ ડેન પણ જોવા મળી છે, જેને ફ્લેગિંગ કરવામાં આવ્યું છે, જેથી કરી અને આ કામગીરી દરમિયાન જ્યાં મગરની ડેન છે ત્યાં કોઈ ડિસ્ટર્બન્સ કરવામાં ના આવે, જેથી આ જળચર જીવોને પણ એમની પ્રાકૃતિક દુનિયા જે છે એ પણ ડિસ્ટર્બ ના થાય અને આપણે કામગીરી પણ કરી શકીએ. આ 4 સેક્શનમાં કુલ 142 જેટલા ડમ્પર ઓલરેડી કામે લગાડવામાં આવ્યા છે. તો સાથે સાથે ગત વિઝિટ દરમિયાન મારા દ્વારા કહેવામાં આવ્યું હતું કે અધિકારીશ્રીઓ દ્વારા જ્યારે જાણ કરવામાં આવશે કે વધારે મશીનરીની જરૂર છે કે પછી કોઈ કામના કલાકો વધારવા છે, મેન પાવર વધારવો છે, તો એ દિશામાં પણ આપણે કામગીરી કરી શકીએ. એમના દ્વારા તે દિવસે કરવામાં આવેલી રજૂઆતને ધ્યાને રાખી અને ગઈકાલે રાત્રે અકોટા બ્રિજ નીચે 4 નંગ હેલોજન લગાવી અને કામગીરી કરવામાં આવી, જે રિવર બેંકની ઉપરના ભાગમાં, કારણ કે જ્યારે આ કામગીરી કરી રહ્યા છે, આ કામગીરી દરમિયાન જે પણ એજન્સી હોય કે જે પણ માનવબળ ત્યાં કામે લાગેલું છે એમની સુરક્ષાને પણ પ્રાધાન્ય આપવું જરૂરી છે. ત્યારે રાત્રિના દરમિયાન રિવર બેંકના ઉપરના ભાગમાં, છેક નદીને અડીને નહીં પણ ઉપરના ભાગમાં જ્યાં આપણે રાત્રે પણ કામગીરી કરી શકીએ તેની ગઈકાલથી શરૂઆત પણ કરવામાં આવી છે. આગામી સમયમાં જે પણ તટ વિસ્તાર વધારે સેફ હશે કે રાત્રિના સમયે કામગીરી કરી શકીએ તેમ છે, તો ત્યાં પણ કામગીરીનો શુભારંભ રાતના સમયે પણ કરવામાં આવશે. એક તો પહેલા નંબરમાં તો વડોદરા શહેરના નાગરિક તરીકે હું પોતે પણ વડોદરા શહેરની નાગરિક છું, ત્યારે વ્યવસ્થાનો ભાગ હોય છે 5 પદાધિકારી, એ વ્યવસ્થાના ભાગરૂપે જેવી રીતે કાઉન્સિલર્સ હોય છે, મારા સૌ સાથી સભાસદશ્રીઓ જે શ્રી સર સયાજીરાવ સભાગૃહમાં બેસી અને વડોદરા શહેરના વિકાસ માટે કામ કરતા હોય, લોકોના પ્રશ્નોના નિવારણ માટે, ત્યારે વ્યવસ્થાના ભાગરૂપે 5 પદાધિકારીઓને હોદ્દેદાર તરીકે નીમવામાં આવતા હોય છે. પરંતુ કોઈ માન સન્માનને આ બધા જ વિષયોને બાજુએ મૂકતા દરેકનું એ સર સયાજીરાવ સભાગૃહમાં બેસતા મારા સૌ સાથી સભાસદશ્રીઓ હોય, વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે બેસતા, તે પછી વહીવટી પાંખ હોય કે ચૂંટાયેલી પાંખ હોય કે 19 19 વોર્ડની કચેરીઓમાં બેસતા પ્રત્યેક અસ્તિત્વોનું પ્રાધાન્ય એક છે કે મારા વડોદરા શહેરના નાગરિકો માટે, એમના બેટરમેન્ટ માટે, એમના જે પ્રશ્નો છે, જે સમસ્યા છે એના નિવારણ માટે આપણે જે પણ કરીએ એ કરી, જે પણ કરી શકીએ તે કરી છૂટીએ અને એ માટે પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી સમગ્ર વીએમસી પરિવાર, વહીવટી પાંખ અને ચૂંટાયેલી પાંખ સૌ સાથે મળી અને યુદ્ધના ધોરણે આ કામગીરી ચાલી રહી છે, એનું નિરીક્ષણ પણ કરી રહ્યા છે. સ્થાનિક કાઉન્સિલરશ્રીઓ દ્વારા આંતરે દિવસે પોતપોતાના વિસ્તારમાં આવતા નદીના તટ વિસ્તારની સતત અવિરત વિઝિટ પણ કરવામાં આવી રહી છે. તો રોજે રોજ ઓફિસમાંથી અધિકારીશ્રીઓ પાસેથી રોજે રોજની updates પણ લેવામાં આવી રહી છે. તો સમયાંતરે 4 સેક્શન છે, તો આ 4 સેક્શનમાં વિઝિટ કરવામાં આવશે અને રાત્રિ દરમિયાન પણ જ્યાં વિઝિટ જરૂરી લાગશે ત્યાં કરીશું, જે પણ આગળ કામગીરી ચાલશે. કારણ કે અત્યારે બધાના પ્રાધાન્યમાં એક જ કામ છે. બધા જ કામ જે પણ વડોદરા મહાનગરપાલિકાના દ્વારા કરવામાં આવે છે એ બધા કામ પોતપોતાની રીતે ચાલી જ રહ્યા છે, પરંતુ આ 100 દિવસમાં જે આ પ્રોજેક્ટ પૂર્ણ કરવાની દિશામાં વડોદરા મહાનગરપાલિકાએ એક વખત કામગીરીનો શુભારંભ કર્યો છે, ત્યારે એ દિશામાં સૌ પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી કામે લાગી ગયા છે.
મનદુખ નથી મ્યુનિસિપલ કમિશનર સાથે હવે વાત થઈ, વાતચીત થઈ એમની સાથે?
મેં કહ્યું તેમ કે વડોદરા મહાનગરપાલિકા એક પરિવાર છે, વહીવટી પાંખ હોય કે ચૂંટાયેલી પાંખ હોય, સૌ સાથે મળી અને જે રીતે મેયરની ઓફિસમાંથી પહેલાં પણ જે પણ વિઝિટ ગોઠવવામાં આવી હતી અને જે રીતે સૂચનાઓ આપવામાં આવી હતી કે ફોન કોલ્સ કરીને આ વિઝિટ અંગેની માહિતી આપવામાં આવી હતી, એ પરંપરા કોર્પોરેશનની જે પ્રણાલિકા છે એ મુજબ આજની પણ વિઝિટનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી સમયમાં બાકીના જે પણ બીજા 2 સેક્શન બાકી છે એના સિવાય પણ જ્યાં જ્યાં વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં કામગીરી ચાલે છે અવારનવાર વિઝિટોનું આયોજન કરવામાં આવશે.